આ ઇન્ટરવ્યૂ ખૂબ જ ખાસ છે, કેમ કે ટ્રમ્પે એમાં પાકિસ્તાનની પોલ ખોલી નાખી છે. એટલું જ નહીં, એનાથી સ્પષ્ટ થઈ ગયું છે કે દુનિયામાં પરમાણુ હથિયારોની દોડ ફરી શરૂ થઈ ગઈ છે. એટલે જ દુનિયા અત્યારે જ્વાળામુખીની રાખ પર બેઠી હોય એવી દશા છે. ઇન્ટરવ્યૂ લેનારી નોરા ઓડોનોલે કહ્યું કે પ્રેસિડેન્ટ જિનપિંગ સાથેની તમારી મુલાકાતના એક કલાક કરતાં ઓછા સમય પહેલાં તમે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ મૂકી હતી, જેમાં તમે જણાવ્યું હતું કે તમે યુદ્ધ વિભાગને પરમાણુ હથિયારોનું પરીક્ષણ શરૂ કરવા સૂચના આપી છે. ટ્રમ્પે કહ્યું કે એ વાત બરાબર છે. નોરા તરત જ બોલી ઉઠી કે તાત્કાલિક? ટ્રમ્પે કહ્યું હા. નોરાએ સવાલ કર્યો કે તમારે કહેવાનો અર્થ શું છે? નોરાએ વધુ કહ્યું કે અત્યારે તો માત્ર ઉત્તર કોરિયા જ પરમાણુ પરીક્ષણ કરી રહ્યું છે, ચીન અને રશિયા તો અત્યારે કરતા નથી. ટ્રમ્પે કહ્યું કે રશિયા અને ચીન બંને પરમાણુ પરીક્ષણ કરી રહ્યા છે, તમને એના વિશે ખ્યાલ જ નથી. રશિયા અને ચીન એના વિશે વાત કરતા નથી, આપણે એના વિશે વાત કરીએ છીએ. આપણે પરમાણુ પરીક્ષણ કરીશું કેમ કે બીજા બધા પરમાણુ પરીક્ષણ કરી રહ્યા છે અને ચોક્કસ જ પાકિસ્તાન પણ પરમાણુ પરીક્ષણ કરી રહ્યું છે. ટ્રમ્પની આ વાત સાંભળીને નોરાએ કહ્યું કે આ દેશોનું પરમાણુ પરીક્ષણ હથિયારો માટે નથી. જેના જવાબમાં ટ્રમ્પે ચોખવટ કરી કે પરમાણુ હથિયારો માટે જ આ પરીક્ષણ છે. તેમણે એમ પણ કહ્યું કે તેઓ કદાચ સૌથી પાવરફુલ પરમાણુ હથિયારોનું પરીક્ષણ કરી રહ્યા છે. પાકિસ્તાન છેલ્લા કેટલાક સમયથી પરમાણુ હથિયારોનું પરીક્ષણ કરી રહ્યું છે. ભારત પણ આ હકીકત જાણે છે. વળી ભારતની જેમ પાકિસ્તાનની નો ફર્સ્ટ યુઝની પોલિસી નથી, એટલે કે પરમાણુ હથિયારોનો પહેલા ઉપયોગ કરવાની પોલિસી નથી. આ બધા વચ્ચે એક ચોંકાવનારી વાત અમે તમને કહીશું. ઓપરેશન સિંદૂર વખતે અને એના પછી કરાંચી અને એની આસપાસ હળવા આંચકા અનુભવવામાં આવ્યા હતા. એ સમયે એમ જ લાગતું હતું કે ભૂકંપના હળવા આંચકા અનુભવવામાં આવી રહ્યા છે. હવે જ્યારે ટ્રમ્પે ધડાકો કર્યો છે ત્યારે એવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે પાકિસ્તાન પરમાણુ પરીક્ષણ કરી રહ્યું છે.